નમસ્કાર. પ્રતિવર્ષ દિવાળીએ રોશનીનો ઝગમગાટ અગાઉ વીતેલી દિવાળીઓના પ્રતિબિંબ તરીકે સહજ ભાવે જોયા પછી આજે કલ્પના પણ કરવી મુશ્કેલ કે સદીઓ પહેલાં દીવાબત્તી નહોતા ત્યારે રાત્રિનું જગત કેવું હતું. બ્રિટનના નાગરિકોને સંજોગવશ ઓગણીસો ઓગણચાલીસમાં પ્રત્યક્ષ રીતે અનુભવ્યું કે કેવું હતું. હિટલરે એ વર્ષે સપ્ટેમ્બરની શરૂઆતે બીજું વિશ્વયુદ્ધ સળગાવ્યું ત્યારે બ્રિટિશ સરકારને નાઝી વાયુસેના દ્વારા હવાઈ હુમલા થવાનો ફડકો પેઠો. લંડન, માન્ચેસ્ટર અને ગ્લાસગો જેવા શહેરોને અંધકારનો પીછોડો ઓઢાડી દેવા તેણે રાત્રે બ્લેકઆઉટ ફરમાવતો કાયદો જાહેર કર્યો હતો. કાયદો કડક હતો. કાયદાના અમલ માટે રાખવામાં આવેલો જાપ્તો પણ કડક હતો. એક વ્યક્તિને એટલા માટે પેનલ્ટી ફટકારવામાં આવી કે તેણે ડ્રોઈંગ રૂમમાં રાખેલા કાચના માછલીઘરને ઉજાડતી લાઇટનો પ્રકાશ બારીની ફાટ વાટે રસ્તા પરથી દેખી શકાતો હતો. બધી સ્ટ્રીટ લાઇટ પણ બંધ હોય અને મોટર ચાલકો કારની હેડલાઇટ તો ઠીક, ડેશબોર્ડની પણ લાઇટ ચાલુ રાખી શકે નહીં. મોટરકાર ફૂટપાથ પર ન ચડી જાય એ માટે તેનો ચાલક રસ્તા વચ્ચે આંકેલા સહેજ ધોળકાતા પટ્ટાને અનુસરે, પણ આગળ જતાં સામેથી એ જ રીતે આવતી મોટર ઓચિંતી ટકરાય એવું ઘણીવાર બનતું હતું. સૌથી કફોડા હાલ રાહદારીઓના હતા. આંખો સામે કાળો પડદો લટકતો હોવાનું લાગતું હતું, માટે ફૂટપાથ પર ચાલનારાને ઓચિંતો ઝાડના થડનો કે વીજળીના થાંભલાનો વસમો ભેટો થતો હતો. બ્રિટિશ લેખિકા જુલિયટ ગાર્ડિનરે તેના પુસ્તક War Time Britain nineteen thirty nine nineteen forty five પુસ્તકમાં નોંધ્યું કે બ્રિટનના રસ્તાઓ પર કુલ ચાર હજાર એકસો તેત્રીસ જણા અંધકારનો ભોગ બન્યા. બ્રિટિશ મેડિકલ જર્નલ નામના સામયિકે ખુવારીની નોંધ કટાક્ષ સૂચક શબ્દોમાં લીધી. લખ્યું કે હિટલરની વાયુસેનાએ એક પણ બોમ્બ ફેંક્યા વગર દર મહિને સરેરાશ છસો બ્રિટિશ નાગરિકોને કબર ભેગા કર્યા હતા. બીજા વિશ્વયુદ્ધની બે સદીઓ અગાઉ બ્લેકઆઉટ જાહેર કરવા માટે કોઈ કારણ ન હતું અને હોય તેવી જરૂર પણ ન હતી, કેમ કે રાત્રિ જગત કુદરતી રીતે અંધકારમય હતું. આજે છે એ જાતના માનસિક કે શારીરિક બંધારણનો મનુષ્ય ઉત્ક્રાંતિના ક્રમમાં ઉદ્ભવ્યા પછી લાખો વર્ષો તેના માટે અંધેરી રાત્રિઓના વીત્યા. નિશાચર પ્રાણી પક્ષીને સામેનું દ્રશ્ય ઝાંખેરું તો ઝાંખેરું પણ દેખાય ખરું, જ્યારે માણસની આંખે સૂર્યોદય બાદ અંધાપો આવી જતો હતો. ભારતમાં પણ એ સ્થિતિ હતી. જમાના પ્રમાણે યુગ પરિવર્તક ગણાતી શોધોની સૂચિમાં અચૂક જેને સ્થાન આપવું પડે તે શોધ આખરે સત્તરમી સદીમાં થવા પામી. શોધનું નામ હતું મીણબત્તી. મીણબત્તીના પ્રતાપે માનવ તવારીખમાં પહેલીવાર અંધારી રાતને સુવિધાજનક રીતે પ્રકાશમય કરવાનું શક્ય બન્યું. સિંગલ મીણબત્તીનો પ્રકાશ સો વોટના બલ્બ દ્વારા નીકળતા પ્રકાશના એક ટકા કરતાં પણ ઓછો હતો. આમ છતાં એ સમયના લોકો દ્વારા અપેક્ષિત કરતાં એ વધારે હતો. ઇંગ્લેન્ડના જોન હાર્ડન નામના કલાકારે નજરો નજર જોયેલા એક કૌતુક પ્રેરક દ્રશ્યને કેનવાસ પર ઉતાર્યું હતું. અઢારમી સદીના તે ચિત્રને ખૂબ પ્રસિદ્ધિ મળી, કેમ કે તેમાં અચરજનું તત્વ હતું. એક સળગતી મીણબત્તી ફરતે પરિવારના ચાર જણા બેઠા હતા અને દરેક જણ સીવવાનું કે વાંચવાનું કે ગૂંથવાનું કામ આસાનીપૂર્વક કરી શકતું હતું. આંખો ખેંચવી પડતી ન હતી, જે બતાવે છે કે ઓછા પ્રકાશ વડે તેઓ સંતુષ્ટ હતા. નિબિડ અંધકાર કરતાં ઝાંખો પ્રકાશ ચોક્કસ આવકારદાયક હતો. નેધરલેન્ડ્સના પ્રખ્યાત કલાકાર રેમ્બ્રાન્ટે સત્તરમી સદીમાં ધાતુની તકતી પર નકશીકામ વડે બનાવેલું Student at a Table by Candle Light એવા શીર્ષકનું ચિત્ર તો કલાના વર્તુળોમાં ઐતિહાસિક લેખાયું અને તેની ફોટોકોપી જેવી દરેક પ્રિન્ટ આજે પણ બસોથી ચારસો ડોલરના ભાવે વેચાય છે. એન્ગ્રેવિંગ સ્ટાઇલના ચિત્રની વિશેષતા એ કે એકમાત્ર ટમટમિયા મીણબત્તીના પ્રકાશમાં વિદ્યાર્થી છાપું વાંચવા બેઠો હતો. ખુદ મીણબત્તીની શાખ પણ એટલી કે તેના પણ અવનવા કલાત્મક ચિત્રો બનાવાતા હતા. એક ચિત્ર અહીંયા બતાડ્યું છે તે જુઓ. એકાકી મીણબત્તીના પ્રકાશમાં સીવણકામની કે વાંચવાની અગર તો બીજી પ્રવૃત્તિ કરે છે તેનું કેનવાસ પર યા કાગળ પર વિવિધ રીતે કલાત્મક શૈલીનું નિરૂપણ કરવું તે ચિત્રકારો માટે પ્રથમ પસંદગીનો વિષય બન્યો. કેટલાક ચિત્રો વર્ષો બાદ ઇલેક્ટ્રિક લાઇટિંગના જમાનામાં માતબર કિંમતે વેચાવાના હતા. સત્તરમી તેમજ અઢારમી સદીના અરસામાં રાત્રિનો સમય લોકો ઘરમાં પુરાયેલા રહીને વિતાવતા હતા. બહાર નીકળવું તે અંધકાર વચ્ચે બધી રીતે જોખમી હતું. ઇંગ્લેન્ડમાં તથા બીજા યુરોપીય દેશોમાં સૌથી મોટો ઉપદ્રવ લિંક બોયઝ કહેવાતા ખેપાની કિશોરોનો હતો. ઘરે પહોંચવા અંધારામાં ડાફોડિયા મારતા રાહદારીનો ભોમિયો થવા માટે આવો કિશોર પરગજુ બને. કિશોરની વય જોતા રાહદારી તેના પર ભરોસો મૂકી દે. કિશોર પાસે જાડા દોરડાનો તેલયુક્ત કાંકડો હોય, જેના પ્રકાશમાં રાહદારીને તે બળતી જ ગલીમાં દોરી જાય અને ત્યાં તેના ગઠિયા સાગરીતો ભરમાયેલા રાહદારીને ખંખેરી લે. ઓવરકોટ, પગરખા, નાણાં અને ક્યારેક તો પાટલુન પણ બાકી ન રહેવા દે. એક જ દે ચિનગારી જેવી નાનીશી માગણી કરતા લોકો માટે લોટરી એ વખતે લાગી કે જ્યારે વેલ ઓઇલ મોટા જથ્થામાં સુલભ બન્યું. સ્પર્મ વેલના માથામાં રહેલું અને આ ડાયાગ્રામમાં દર્શાવેલું તેલ દહનશીલ હોવા ઉપરાંત તેની દિવેટનો પ્રકાશ મીણબત્તીની જ્યોત કરતાં વધુ માત્રાનો હતો. દરેક સ્પર્મ વેલના માથામાં સ્પર્માસિટી કહેવાતું સરેરાશ બે હજાર લીટર તેલ હોય, માટે સેંકડો વેલર જહાજો આવી વેલના શિકારે મચી પડતા હતા. અઢારસો છેતાલીસમાં અમેરિકા છસો પચાસ વેલર જહાજો ધરાવતું હતું. Denmark, Norway, Iceland, Japan, Russia વગેરેના મળીને બીજા હજારો વેલર જહાજો હતા. જો કે બધા વેલ ઓઇલના દીવા મેશ પેદા કરતા અને ઘરમાં લોકોના કપડાં કાર્બન વડે ખરી મૂકતા એ મોટી તકલીફ હતી. આ પ્રશ્ન સ્વિટ્ઝરલેન્ડના એમી આર્ગેન્ડ નામના ભૌતિકશાસ્ત્રીએ સત્તરસો ને ત્ર્યાસીમાં યુક્તિભરી રચનાવાળો ઓઇલ લેમ્પ બનાવીને દૂર કરી દીધો. લેમ્પનું નામકરણ ત્યાર પછી આર્ગન્ડ લેમ્પ થવામાં વાર ન લાગી. યુક્તિ સાદી હતી. એમી આર્ગન્ડે પાતળી દિવેટને બદલે જાડા કાપડનો નળાકાર વાપર્યો હતો. કાપડ કેનવાસ જેવું હતું. વધુ મહત્વનો ફેરફાર એ કર્યો કે જ્વાળા પકડતા તેલયુક્ત નળાકારને મળતો ઓક્સિજનનો પુરવઠો તેણે વધારી દીધો. ઉપરથી ગરમ હવા નીકળી જાય એટલે નીચેથી સંખ્યાબંધ ફાટ દ્વારા ઓક્સિજનયુક્ત વાતાવરણની તાજી હવા આપોઆપ દહન માટે અંદર પ્રવેશતી હતી. ઓક્સિજનનો સપ્લાય વધારી કે ઘટાડી શકાય એ માટે આર્ગન્ડે ચાવીનું પણ આયોજન કર્યું હતું. આ ક્રમવારના ત્રણ ફોટોગ્રાફમાં ડાબી તરફ દિવેટની ગરજ સારતો, બલકે વધુ સારી રીતે સારતો કેનવાસનો નળાકાર છે. વચલો ફોટોગ્રાફ તેના પર ગોઠવેલી ચીમની તરીકેના કાચનો છે. ત્રીજા ફોટોગ્રાફમાં ચાવી તો ખાસ જુઓ. આર્ગન્ડ લેમ્પ મેશ પેદા કરતા ન હતા, પરિણામે ખૂબ લોકપ્રિય બન્યા. થોડા જ વખત બાદ તેમાં કલા કારીગીરીનો ભેગ કરવાનો દોર ચાલ્યો. કલાસૂઝ ધરાવતા કસબકારોએ આર્ગન્ડ લેમ્પના અવનવી રચનાવાળા નમૂનાઓ બનાવ્યા, જેમને લેમ્પ કરતાં કલાકૃતિ સાથે વધુ સામ્ય હતું. આ નમૂનો જુઓ. વચ્ચે પિત્તળના બે પાત્રોમાં તેલ ભરેલું છે. આડી નળી વાટે તેલ બે તરફ લેમ્પમાં જાય છે. લેમ્પમાં નળાકાર દિવેટ વચ્ચોવચ્ચ છે, જેના પ્રકાશ થકી દૂધિયા કાચનો ગુંબજ ઝળહળે એટલે ચોમેર એક સરખો પ્રકાશ પથરાતો હતો. ઓક્સિજનયુક્ત તાજી હવાના પ્રવેશ માટે સંખ્યાબંધ ફાટ નીચે છે. એક મોટું પરિવર્તન અઢારસો સાતમાં આવ્યું કે જ્યારે ફ્રેડરિક વિન્ડસર નામના અંગ્રેજે કોલસાનો ગેસ બાળતી લાઇટનો આવિષ્કાર કર્યો. આ શોધ પછી રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ રસ્તાઓને ઉજાળવા લાગી. ઇંગ્લેન્ડને આવી ગેસ લાઇટનો પહેલો લાભ મળ્યો અને ત્યાર પછી યુરોપી દેશો ગેસ લાઇટ વાપરવા લાગ્યા. ભારતનો વારો અઢારસો ચુમ્મોતેરમાં આવ્યો. મુંબઈમાં બોમ્બે ગેસ કંપનીએ ગેસના વહન માટે ક્રમિક રીતે છેવટે કુલ મળીને ચારસો કિલોમીટર લાંબી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી. આ ફોટોગ્રાફ બતાવે છે તેમ સંધ્યા ટાણે કંપનીના માણસોએ દરેક થાંભલાના ગેસ લેમ્પને વિદ્યુત સ્પાર્ક આપી ચેતાવવો પડતો હતો. હજારો કિલોમીટર છેટે અમેરિકામાં ત્યારે થોમસ એડિસન વીજળીનો ઇન્કેન્ડેસન્ટ લેમ્પ બનાવવા મથી રહ્યો હતો. ગુજરાતીમાં ઇન્કેન્ડેસન્ટ એટલે ઉદ્દીપ્ત, માટે જે પદાર્થ ગરમ થતાં દીપ્તિ ફેલાવે, ઉજાસ ફેલાવે તેનું નામ ઉદ્દીપ્ત. એડિસન તેના બલ્બના ફિલામેન્ટ તરીકે જે કોઈ પદાર્થ વાપરતો તે વીજ વહન વખતે બળી જતો હતો. વાંસનો રેસો એટલે કે ફાઇબર લાંબો સમય ટક્યો, પણ છેવટે ટંગસ્ટનનો તાર કારગત નીવડ્યો.
આ જાતના બલ્બનો શોધક જોકે એડિસન નહીં પણ ઇંગ્લેન્ડનો જોસેફ સ્વાન હતો. અમેરિકન સમાચાર માધ્યમોએ એડિસનને મહિમામંડિત કર્યો માટે તેને વિદ્યુત બલ્બનો શોધક ગણી લેવામાં આવ્યો. આજે કૃત્રિમ પ્રકાશના સ્ત્રોતો compact fluorescent lamp, neon, sodium, xenon, L E D, O L E D વગેરે મળીને દોઢ ડઝન જેટલા છે. રાત્રિને તેઓ દિવસની સ્થિતિમાં લાવી દે છે. આનાથી સદંતર વિપરીત સ્થિતિ ભૂતકાળમાં પંદર લાખથી વીસ લાખ સુધી રહી કે જ્યારે આદિમાનવે ગુફામાં તાપણાના પ્રકાશ વડે ચલાવી લીધું. જોકે તે પણ તમસોમાં જ્યોતિર્ગમય પ્રાર્થનાની ફળશ્રુતિ જેવું વરદાન હતું. વિચારો કે દિવાળીને પ્રકાશનું પર્વ બનાવી દેતા પ્રકાશે કેટલી લાંબી મજલ ખેડી નાખી, પછી ભલે આઇન્સ્ટાઈને જણાવી એટલી સ્પીડપૂર્વક નહીં. હવે છેલ્લે મારી નીચી એક વાત જે મેં અગાઉ કરી તે દોહરાવું છું. બે મહિના પછી મારા જીવનના એંસી વર્ષ પૂરા થાય છે. આ ઉંમરે મને મારું સાહિત્ય વેચવા કરતાં વહેંચવામાં વધારે રસ છે. માટે મેં અગાઉ કહ્યું તેમ મેં જે એન્સાયક્લોપીડિક પુસ્તક સુપર ક્વિઝ બહાર પાડ્યું છે તે પુસ્તકની ખરીદી સામે હું એક પુસ્તક બીજું ભેટ આપી રહ્યો છું. આપ ત્રણસો રૂપિયાનું અથવા તો ત્રણસો એંસી રૂપિયાનું ગમે તે એક પુસ્તક પસંદ કરી શકો છો. સફારીની વેબસાઇટમાં જાઓ અને ત્યાં તમારી પસંદગીનું પુસ્તક જણાવો અને એ પસંદગીનું પુસ્તક આપને સુપર ક્વિઝ પુસ્તકની ખરીદી સામે મળશે. ધન્યવાદ.